હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગયા સવારના 5:30 અને હું જતી હતી દોવા અને ઉઠી હતી તે કારને હંજવારિયું કાઢ્યું ને એમાં આડાઅવળા કામ સાહ્યું ને લોટું ને એ બધાય કામકાજ કર્યા અને એ બસ જતી હતી દોવા. તે તબેલાના ધૂપ દીવા પણ આ બહારના બધે પૂજાપાઠ કરી લીધી. તે મેં કીધું મંદિર અસલ હરખું સાફ સફાઈ કરે અને હંજવારીયું બંજવારીયું કાઢે ને એક પોતા બાકી રાખીએ. અટાણમાં પોતા કરીએ તો મોડું થાય, તે ને મોટું મોટું કામકાજ હતું એ કરે અને પછી એ બસ જાતી હતી તબેલામાં. અને આજ તા ગજબની એવી ઠંડી પડી, ઠંડી પડી ને કે વાત જ નહીં એવી. આ ટીટા મીટા તૂટિયા વરેગા, એની એવી ટાઈટ લાગે કે ખેતર પીએ ગલ હે ને તે એને બહુ બિસાડાવની ઠરે ઝીણકાવની, તે ઠાવકું ઠેર્યું. તે આવતા વારે કંઈક બાંધવાનું કર્યું તાર થાય, નકર હે ને ઠરે રહીએ આ ઝીણકા. તો અગરબત્તી ખોડી દઈએ. હગા હાલે જરા ખોડી દઈએ. હગા થઈ ગયું ટાણું? હા, ટાણું થઈ ગયું. હા, ટાણું થોડું વાત જોવાય કંઈ, એ તો થઈ જ જાય. અટાણમાં તો અમે આવીએ ને ભેહોને હવાલા હા લાગીએ. ઓલા હાંજના મૂક્યા હોય ને તે અટાણ રાજી થાય આવીએ એટલે રાયડો રાડ થઈ પડે બધાય. અને પાછું બીજા નંબરમાં કામ થાય, અમે બેના બે જ તબેલામાં કામ કરીએ ને એટલે વધારે ઓલું કરે, હેડો બહુ થઈ જાય. એ ખબર છે કે આ બે જ છે માલિકો આવવા વાળા, બીજા કોઈ હે નહીં. Aayush ને જઈલો હોય તારી એ બે હોય, નકર તો અમે બે જ હોય માલિકો. તો હારું હાલો, દોવા બેહે જઈએ અને તે દોવે લઈએ વેલેરી, નકર આગળ હવાર થઈ જાય અને એ હવારમાં તો કંઈ જાજી વારાય પણ નહીં, એટલે આગળ ફટાફટ દોવા માંડીએ. 6 વાગે અને હા, 6 ને લગભગ 56 કા મિનિટ થાય અને આપણે હે ને તબેલામાં દોવાઈ અને તગારા બહાર નીકળે ગયા, એટલું કામ કમ્પ્લીટ થયું. ને મોટર ચાલુ કરી દીધી, ખાણ પલારે દીધું. ખાણમાં પલારવાનું હોય ને એ અટાણે પલારે દીધું. તો જો આ મારા વાહે હે ને આ પલાર્યું મેં આખડી મકાઈ ખોડ હે ઈ, આ મકાઈ ખોડ આવે આમાં, એ પલાર્યો ને પાડિયાને બધાને ફેરવે અને એણે ખાણું મૂકવાના ને દૂધ પીવરાવાના ને એ કામ હતા એ પૂરા કર્યા. ડોલું વિસરેને થપ્પો કરી દીધો, ડોલું વિસરેને થપ્પો થઈ ગયો. એ અટાણા મહિના તાજા તાજા કામ હોય ને ફટાફટ નીપટે ને તો વધારે સારું. ને એ મારે હગે સા કર્યો ને તે સા પીવા જવાનું હતું. ને જો આ બધા પેનલ આખી ખાવું હોય ખાવા માંડ્યા, ને ખાવું હોય એમાં મોજ કરે. અટાણામાં એને ત્યાં બાંધી આખરે ખાણ ખાઈ લી ને એટલે ફટાફટ હું અને એક તગારું ભરે અને મગોટાને નાખી દે, તે ખાઈ ખાઈને બેસી જાય, એટલે એ પણ નિરાંતનો આરામ ફરમાવીએ.
મીરાને બધાને હાંજી મોડું થઈ ગયું હતું તો એક ઢગલો ભરવાનો રેગો ને આ બધાય મકાઈ ખર ખાવા માંડ્યા. હજી એક પાસે તે એનું એક તગારું પડ્યું પણ એ રેમતી સડે ગયું. એ ઝીણક્યું હોય ને એને જ ખાતી. આ એ ખાવા માંડો ને ટે ટે કર્યા વગરની. એવા ખીલા ચોખા કરવાના ને એમાં કામ ચાલુ રહે. ફરી વાર દાદી અઘણી આવી જાય તે ફરી વાર દઈએ. ને હવાર અટાણે તે ટાઢનો સમકારો વધ્યો તે જરાક વધારે થઈ જાય, અટાણેથી ચાલુ થાય તે. અને હાથું તો હાવ સૂન પડી જાય એવા પાણીમાં બોરે નાવા ને હું તા એટલે હા હે ને ટાઢા હિમ થઈ જાય, હા કોકડા જેવા વરે જાય. હારું હાલો હું સા પીએલા. અને ગામડાની હવાર તો કંઈક અલગ જ થાય. સિટીમાં હોય ને તો ભાગ દોડ અટાણમાં ટી ટી સંભળાતું હોય અને ગામમાં અટાણામાં પંખીનો અવાજ સંભળાય. અને હું સિટીમાં રહીને આવી તે મને ખબર છે અટાણમાં તો હે ને એક મેથીની ભાજી વેચવા વાળી આવે ને તે એ મસ્તીની રાઈડ નાખે ને સવારમાં મણી એ કાયમ આ સાંભળે. અને એ હે ને હાવ કૂણી કૂણી મેથી વેચવા આવે, હાવ જરીક બે બે પાંદડે થઈ હોય ને તો એવડી એવડી લેને તે એ હવાર હવારમાં હોય ને. આ જો પારિજાતના ફૂલ કેટલા સરસના ઉગડે ને એટલું ધમધમે ને જે મોટું થતું જાય ને એ બહુ જ અસલનો હા આવતો જાય અને સરસનો એકદમ. અને હજે મહારાજ તને થરું જાય. અને મેં આ એક વેલ ચડાવી હાંધા હલાડ કરે ને એક વેલ વાહે ને એ હગો કિનોક નીકળે ને તો હું હે ને એ આડાવરા કરે ને આંબામાં જો હું કહેતી હતી ને એક દી કે મસ્તીનો ધરિયો થઈ ગયો ને મારા તને થરું જાય જે તૈયારી થતા મસ્તીની લાલીમાં પથરાઈ ગઈ આખા ડુંગર ઉપર. તે ને ખેતરે આખું પીએ ગયું ને તે થાય કે જાણે હિમાલયમાં આપણી ભાગે ગાં હોય કે હિમાલય આ આવતો રહ્યો હોય એવી ઠંડી પડવા માંડી હાવ બે દીથી. આજ તો હાવ એમાંય કાંઈ પગ હેઠો નથી દેવાતો ને હાવ કોકડા વરે જાય. ને પાછું લગભગ આજ સાટ ઉતારવા હાટું પાણી ચાલુ કરે કે કાલે કરે, મારા બાપુને ફોન કરે તો ખબર પડે. ને આમાં હે ને મારે રોપડા હે બધાયને તે એ વાવવાના હે. જો પરવારે જ્યાં તો વાવે દે. હારું હાલો તો હવે આપણે જરીક વાર પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. મોટર બંધ કરેગા દાદા. ને આયુષી હે ને આણે રહ્યો ને ત્યાં સુધી મીઠું મીઠું ખવડાવ્યું ને તે જ્યાંથી કે તુણી બઘો થયો.
અને દાદી હે ને કદાચ સાણા થાપવા હાટું સાણ ભેરું કરતા અહીં હે. બારોબાર વાસળીનું હોય ને તે બિચારી વાસળીનું સાણ હે ને મારા હાટું the અને ભેરું કરે ને મને સાણા થાપે દે. હું કાની કે એણે બિચારીને કાયમી જવું હોય અને કામય મલકનું હોય, પણ તો એ હે ને ઓલું કરે. હાલા જ હું જે એક રેકડી નાખે ને થાપે દે. જો. એનું કામ કરવા માંડી. ને શું થયો? સોટિયો હે ને લીંગો ઊંધો પહેર્યો હતી અહે બિચારાને અટાણમાં. એની ટાઢી નથી લાગતી, ઘર આખાને ટાઢ લાગે, એની નથી લાગતી. હાલ તારો કામ ફટાફટ નીપટાવ, હું દાદા વાટીને ચાય કરી આવું. અને રિયાને આટો મરવીને આ બાંધી દીધો. ને હું હે ને આમાં પાણી મારવાનો હતો, એક ઓલો પાહેવાળો ડેલો હે એ ધોવાનો હતો, તે ધોવે નાખ્યો, હેઠા ઉષા કરે. ને દાદી રૂપારું ફરિયું વાળતા જાય. તે આ ધોરિયા એ વાહેથી ધોરિયા વાળીએ, મરથી બધું ચોખ્ખું કરે, ફર્યું ફર્યું. કાયમનું એક જ કામ હોય અમારા દાદીને. કામ એવું અસલનું કરે, હા, આપણું દિલ ખુશ થઈ જાય. જો કાંઈ ત્રેહલી હું હંજવારી કાઢીને ગઈ હતી, એટલે આજ મારું કામ આગળથી થઈ ગયેલ હે. ને ફિલ્ટરની લાઇટ વહી જાય ને તો કેટલો ભરીને મૂકી દીધો પાણીનો. ને સા હે ને મારા દાદી હાટું ઊનો કરવાનો હે. અટાણ ફરિયા મારવા આવે ને, રાતના ફરિયા મારવા આવે ને તે સા કરી દઈએ એક ફેરે, તે પીએ લઈએ. ડોહો ને ડોહી બે આવે સા પીવા. ને મારે પીવો હોય ભેગા ભેગી ત્રણેયને પીવાઈ જાય.
અને હાથું તો આજ હાવ સૂન થઈ ગયા, એટલી ટાઈટ લાગે. ને મારે અટાણામાં બધાય કામ, જેટલા કામ હોય ને એટલા પાણીના જ કામ હોય. બધાય પાણીથી માંડે ને ના લુગડા ને હંજવારિયું, માતા પાણીની જરૂર ન પડે, પોતા ને ઠામ ને કેનું ને ડોલું ને અને બધાય ઢોરને નવરાવવાનું, પગું ને હાથુનું તો હાવ 10 વાગ્યા સુધી તો પાણીમાં ને પાણીમાં જ રહેવાનું થાય. અમારે હે ને વાયર સુર કમ્પ્લીટ થઈ ગઈ. પછી ઠામ રૂપારા ધોવાઈ ગયા, કેનું અને ઘરના ઠામ સુરૈયા મૂકવા જાય. અંબે ધોતી હતી ધોવા નાખ્યા, આકોને પડખે ખાણ પણ રેડી થવા આવ્યું. અને હગે આજ પાણી નળી ફેરવી દીધી, તે અમારું જબરું કામ ઓછું કરી દીધું. એ અમારે નવરાવવાની હે, તે હાલો હું નવરાવ નાખા ને ગમાણું કાઢવાની હોય હે. રેકડી ધોવાઈને મુકાઈ ગઈ. અટાણ મહિના કામ જેટલા વહેલા થાય ને એટલો ફાયદો. એટલે જો તબેલામાં ઉપર વાહિંદા થઈ ગયા અને પાણી થઈ ગયું, હેવ ખાલી નવરાવવાનું બાકી રહ્યું. તે હાલો કઈ ગા નવ. તો જો હાલે અમારે ભીહુની હે ને ધમારવાનું કામ. અટાણમાં હારા હારી પેટની અસલની ભહે નવરા નાખીએ ને તે હાંજ સુધી હક કાંઈ કંઈ ડાગો રીએ નહીં. અટાણમાં ભહે નાખીએ એટલે અસલ પગું બગું બધું ફર્યું ને સરખું ધોવા નાખીએ ને તો પાકામાં હોય ને તે ખુલ્લામાં હોય ને પાકામાં હોય એનો ફેર પડે. પાકામાં વધારે આપણે સાફ સફાઈ રાખવી પડે ને ખુલ્લામાં તો એવું માંદડું ન થાય તે હાલે. ને ખુલ્લામાં તો 2-3 દી ધમારીએ ને તોય હાલે. આમાં કાયમ કાયમ ધમારે નવરાવવી પડે, નકર તો એમાં દોવાની મજા ન આવે. હાલ સીધી થા. ના બધા હે ને હાથીઓ મારે મારે બધી નાવાની તો એટલી ઉતામળ હોય, કાયમ હેવા પડે ગલ હોય ને ભીહું નવરા કામ આની દબાવે ને જાવો. હટ. લે એ તો ઠેકાણે જ નથી હું હતા સુધી.
કાકી નળી ઉપર પગ દીધો.
હવે નહીં લીધું, હવે હું ગમાણમાં આવી. અને હે ને ઉતાવળ જ એટલી છે. ઓલી કે હું વધારે, ઓલી કે હું વધારે. આપણે ક્યાં આમાં એકાબીજાની કારીંગ હોય એવો જ ભેહોની કારીંગ હોય. એ આને ગમાડ ને તો ઊભી પણ મને જ્યારે નવરા. હાલ સીધી થા.
ને મોરથી થાળીયું પલાળીએ ને તો જ એમાં હલાણીયું ઉથરે ને થાય. તો જો અમારે હે ને આ ગટર હે, જરાક બતાવું, બે બાજુથી વિચારે ગટર હે ને, એમાં ભેરું થાય પાણી. આ બધું બે બાજુનું ધોવાનું પાણી આવે ને, એ જામ થાય નહીં. એ પછી એવું છેલ્લે ગટર સાફ કરવાનો વારો આવે. હાલો, અમારા મહેમાન આવે તો જરીક વાર પછી વીડિયો કન્ટિન્યુ કરીશું. આપણે બધુંય કામકાજ કરે, ઢોરનું બધું કમ્પ્લીટ કર્યું, ઘરનું બધું કમ્પ્લીટ કર્યું, નાહી ધોઈને રેડી થઈ ગયા અને વીડિયો એન્ડ કરવાનો ટાઈમ પણ આવે ગયો. તો આપણે આજનો વીડિયો છે ને બહુ લાંબો નથી કરતા, મસ્ત મજાનો એન્ડ કરી દઈએ. તો તમને જો મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.